સીતારામ દાયરાની અને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જ હે? અમે પણ એકદમ બધા મજામાં જ છે. અને આજ જવો હવાર હવારમાં જે આપણું કામ હે નાથી જ વિડીયોની શરૂઆત કરી દીધી ભીહુનું. હા, તો આ ભીહુનું હે કરવાનું, એને નાખવાનું હે, પાણી ભરવાની હે પાણીની કુંડી. ને આ બધી અહીંયા ઘેરો વરણ જવો શેરી વાહ ઊભે ગયું. ને એક દી મેં ભીહુનો વિડીયો મૂક્યો તો નથી, ઘણા એ પૂછ્યું કે કિંમત ક્યાં હે ત્રણ ભીહું જે વેચવાની હોય ને એની, તો કોમેન્ટમાં તો જવાબ દે દઈએ ને કોક કોકને નથી દેવાતા, તો એનો એક બે દીમાં જ વિડીયો જ બનાવી નાખ્યો. જઈના પપ્પા ભેગા હોય ને તા કે ત્રણની વેચીએ ને એની કામ કામ કિંમત છે, તો બધા પ્રશ્ન કરે કે કેટલી કિંમત છે, તો એને બધાને એક વિડીયોમાં જવાબ મળી જાય કે આ એટલી હે કિંમત. હા, ને હમણાં જો તો વાહ લગ્ન આવે હે બધી. હમણાં ચા બધા ડૂસો નાખેલ છે ને, હા હા, એટલે મારે વાહિંદા તો નથી નાખવાના. દિવાળી માથે નાખી દીધો તો પાછો વચમાં એકદમ કાઢી નાખ્યો હતો ને પાછો વરે નાખી દીધો શેઠિયો રહ્યો નહીં. અને એ પછી થાય કે મેં આવી છે તે તું કાઢી નાખ્યું ને પછી વાહિદાની શરૂઆત થઈ જાય. પછી વાહિદા રેગ્યુલર આખું સુમાહું હોય નાખવા જોઈએ. તે હમણાં એ થોડાક દી હે મારે વજા, પછી બે ટાણા નાખવા જોઈએ વાહિદા. એટલે એવું બધું હે અટાણે અને મગોટાની બે ભારીયું નાખવ્યું. પાણીની જવા કુંડી ભરવી, પાણી થોડુંક હે કુંડીમાં, એટલે એટલે કિંમતનો વિડીયો હે ને એ અમે હું કહેતી હતી તો ખરી જઈને પપ્પાને કે આપણે ઉતારે લે વિડીયો, તો કે મારે પરવાર નથી, પછી પરવાર આવી ને તારે કે ઉતારે લે. હું એની ખારીકુમાં કોથળી બાંધવાની ઉત્યું ને એ આજ બંધાઈ ગયું, કાલે બંધાઈ ગયું. ખારીકુમાં જે કોથળી બાંધવાની હતી ને એ એક કામ એને પૂરું થઈ ગયું. તો ફ્રી હોય તો આજે જ બનાવે ને આજે જ વિડીયો મૂક્યું તો બધાને પ્રશ્નનો જવાબ હે એ મળી જાય કે તની ભાઈ વેસો એની કિંમત કેટલી હે ને. આજે કોક કોક પેપડા ઉપરથી પડે. આજ તો પેપડા આવ્યા આવ્યા મલક ખરેગા બાર એટલે તક ખરે પેપડા ત્યાં ઉપર છે ને તે કુંડીમાં પડે, ત્યાં આવે જાય માથા રાખે. તો જવો ટોરનું તો કરી લીધું, ભેહુંનું ફરિયું વારે લીધું, સા પાણી પીએ લીધા. પણ મહેમાન આવ્યા ને તે હું સા કરા. રોજી વાળાથી કેસુ મામો આવ્યા, કટમમાં મારા હહરા થાય, તો યાકણી આવ્યા ને બાર બાર બધા બેઠા, મેં સા મૂક્યો, સા કરીને દે આવવાનું.
રામ રામ સીતારામ બધાયને. તો હમણાં અમે ભીહુના વિડીયા મૂકતા તો બધા પૂછતા ભાવ કાં હે, ભાવ કાં હે, કિંમત કાં હે. તો આજ અમે ઈ જ ઉતારવા આવ્યા. આજ તારીખ છે તેર છ બે હજાર ચોવીસ ને આજની જો આ આ પાડી છે ને, અને ચાર મહિના પૂરા થયા, છ મહિના બાકી છે. અને આજની કિંમત છે એક લાખ ને વીસ હજાર રૂપિયા. ચા પાડીને આ પેલ વેતરો હોય આજે.
પેલું વેતરો
હા, પછી બીજી એની ગઈ.
એ જા હાંભી આવે.
હા
આ બે છે, જા આ ભીંસ છે ને આ ખડેલું હે.
હા, જો આ ભી હે અને અઢાર તારીખે સાત મહિના પૂરા થાય ને ત્રણ મહિનાની વાર છે. અને આજની આની આજની કિંમત એક લાખ ને પંદર હજાર રૂપિયા.
તારું આખી ભીંસ રીક દેખાડ દે.
આખી ભીંસને દેખાડતે
નવીન આવે જાય ને એટલે તો સીધી સીધી વે વે ચાલુ કરી દે. નવીન તને તો બહુ ઓછા આવે પીહું ના, એટલે એટલે પીહું નહીં થાય કે આજ ક્યાં આવે એવું લાડવી. આ રહ્યા આ આ પેલું વેતરું ખડેલું.
આ પેડવેલ તું ખલે ખડેલું હે. અને તેર તારીખે ચાર મહિના પૂરા થયા, પાંચમો મહિનો બેઠો ને એની આજની કિંમત છે પંચ્યાસી હજાર રૂપિયા. ત્રણની ભીહુનો જે વેચવાની હોય ત્રણેયના ભાવ કહી દીધા. અઠવાડિયા પછી ભાવ બીજા હે, ત્યાર પછી પાછા બનાવી હું વિડીયો. અઠવાડિયા બે અઠવાડિયાના ભાવ હોય પછી નીકળ્યો ભાવ થઈ જાય.
હા,
જો કોઈનો વિચાર હોય તો કોન્ટેક્ટ કરજો. બધી બધી જો એકની ત્રણ મહિનાની વાર છે ને બીજી બે ની છ છ મહિનાની વાર છે.
ભીંસ છે એ
જો એટલા ટાઈમમાં કોઈને લેવાની હોય ને તો જ કોન્ટેક્ટ કરજો, કે કે હું આ વિડીયામાં તમને પહેલેથી જ કહેતા કે આ ભીંસની એટલી વાર છે એ. પછી તમે મારો કોન્ટેક્ટ કરો ને તો પછી એ કહો કે બહુ વાર છે ને એટલી વારમાં તો લેવાની ને ને તો પછી એવો જો કોઈ વિચાર ન હોય ને લેવાનો તો પછી ખોટો ખોટો કોન્ટેક્ટ ને ફોન ને વોટ્સએપ ને એવી બહુ કંઈ જરૂર રહે નહીં. મેં તમને ભીહું દેખાડી દીધું ને ભાવ એ કહી દીધો બધો. જો લેવાનો વિચાર હોય તો જ કોન્ટેક્ટ કરજો, ખાલી ખાલી ટાઈમ પાસ કરવા હાટું થઈને કોન્ટેક્ટ ન કરતા.
આ વ્યાવાની હે, પાતા અમારે રાખવી. આ ભી
ઈ વ્યાવાની હે, ઓલી વ્યાવાની હે,
હા, આ વ્યાવાની હે, અમારે રાખવાની હે ને.
પેલા ઈ વ્યા હે ઓલી.
આ પેલા આ આવ્યા હે, આ અમારે રાખવી.
હા,
આજે આ હાઠી રાખીને બેઠી ને એ હિંગડામાં એની એ દોઢક મહિનાની વાર હે કઈ.
એની એ એને નવ મહિના ચાર દીધા થેગા,
ઓય તો આજ મહિનામાં વ્યાઈ જાય.
એવા જ મહિનામાં વ્યા હે.
હા હા,
એની મહિના દીની જ વાર કે તો મહિના દીની કે લે એટલે રેડી માથે છ સાત દી લે ને મહિના દીમાં એ વ્યાહે.
હા હા હા, એની તે ફૂલ ખબર પડે, પેટીને બહુ ઓલી થઈ ગઈ
ને આણી બે મહિનાની વાર છે લગભગ.
આણી. હા, આ એની બિન જ છે. ઓલી કાંઠે ઉસી થઈ, આ જરાક એટલી કાંઠે નથી, જરાક એક નીસેરી રહી ગઈ.
એની મા મરે ગઈ હતી,
હા, એનો જન્મ થયો ને એની માં હે એ મરે ગઈ, એટલે એની દૂધ હે એ બીજી અમે વેસાતું લઈ આવતા ને એની વેસાતું ઉજેરી.
પીવરાવે ને ઉચેરી ને ઓલી એની માની ધાવલ છે.
હા, ઓલી ધાવેલી હે, ઘણો બધો ફેર પડે ને.
હમ ફેરતા પડે ને.
આ તો ફૂલ ધાવતી એ માની તો જો એની કાંઠે ને બાઠે ને ઓલી થઈને આ જન્મ થયો ને સીધી એમાં મરે ગઈ, એટલે જોઈ એટલો ફેર પડ્યો થોડો.
હમ
બાકી જા વેસવાનું ખડેલું હે, આ મોટા માથાનું તો બહુ મસ્તીનું હે.
જઈ આવ્યું વાહે આડી.
જા જવેલી એનું માથું હે તારે જબર.
કોઈ અટાણે લઈ જાય તો દે દેવી, નકર ફાલ માથે આવી ગયા ત્યારે તો એને ભાવ જ અલગ છે.
હા, હવે તો સો મહિનાની વાર હે ને.
એટલે છ મહિનાની વાર છે એને. હા, ભૂમિ, આનું નામ ભૂમિ છે.
હા,
આમ ભૂમિ
એની માનું નામ ભૂમિ હતી, પણ એની માને વેસે નાખી પછી આ ઝીણકી ભૂમિ, એની માનું નામ હતું એ જાણું નામ એ રાખી દીધું.
હાવ કોજી છે.
હા હા, હોજી. એ મામાય દૂધ મલક હતું, આમાંય દૂધ તો મલક થાય. અને જ્યાં મગની ભૂકી બે ગમાણીમાં નાખી દીધી ને એ સાઈડ છે ને આમાંથી નીકળવાનું. ને એવું કામ હે ને કે રાવણા થોડા થોડા હે, હગાવાલા આવે રાવણા લેવા, તે મલક મલક લેજે. ને અટાણે થોડાક મેં અમારા ઘર હાટ અપડાવ્યા, એ થોડાક આણી કાં કે અપડાવે દે ને એ ખારેકમાં પાણી ચાલે. જો ટાઈમ હોય તો બે કોયલા ઉતારે દો તો આપણી ઘરના હાટે એક કેટલી ભરાઈ જાય. મેં અડધી કેટલી તો ભરેલી હતી. હું આવી હતી રાવણા લેવા, તે મણી હું વરે હોશિયાર થઈ કે હાલો હું રાવણાને ઉપર ચડે ને આગળ રાવણા હે ને એ અપડાવેલા, ને જ્યાં અડધી ઊંચી ચડી ને તો તમે બે મધ દીઠા. ઈ તો દેખાઈ ગયા મણી, જો મધને આજુબાજુમાં કાંઈક પગ પડ્યો હોત તો અટાણે તડકાને ઉડે ને કરડાઈ બહુ. મણી આ હમણાં કરડી ત્યાં ટોલીમાં ઉતી ઉતું મધ ને, એટલે મને ખબર હે ઓશિતાનું અડધે રાવણા ચડે ને ધ્યાન બે મધ ઉપર પડ્યા ને એવી ને એવી હેઠી આવતી રહી. એ તો સારું ધ્યાન પડે ગયું ને કઈ આજુબાજુ કંઈક પગ પડે ને ઉડે તો પછી નાથી રાવણા માથેથી કીનું જાવું, ઠેકડો મારીએ તો ભાંગે પડીએ. જો બે મધ હે, એક આમાં ગાંખ હે, બે હે, એક મોટું હે ને એક ઝીણકું હે.
એ તો ધ્યાન મારું પડે ગયું, હું ઉતરે ગઈ, નકર તો આજ ત્યાં એવું કામ થાત મેં કે મારું ચા ઢેગલો થઈ ગયો હેઠ. મલક આવે હમણાં તો મહેમાન રાવણા લેવા પે જવા એક એક બે બે હે ના ઈ આ ઓલામાં આવતા ને હરખા ને આ બધા હેઠા પડે જાય પાકે જાય એટલે નકર લુરખા ઉતા ના
ખરે જાય હેઠા તે આમાં આવે છે જો ખરે ખરે જાય બધાય.
આવે જતા. હા વાંધો નહીં, તો બીજું કામ. અડધી કેટલી તમે ભરી.
આવ્યા ત્રણ શિયાર આવ્યા ભાઈ લુરખા ન હોય એટલે એક એક આમાં ન ઉપડાવવાનું ન મેળાવે. જો ખરે જાય જરાક અડે ને તાતા.
હા તો તો ખરી વાંધો નહીં લે ને, એટલે તો બસ. બાકી તો આ ઘરના તો કામ આજુબાજુ હોય એટલે આવે ને હેઠા મલક પડ્યા હોય તો ખાઈ લઈએ ને તો ધ્રાઈ જાય. એટલે આ હેઠા વાવડા ના ખરે
આ એક લુરખો રે
તો અપડાવે લ્યો.
એ અપડાઈ ગયો. એવામાં લુરખા ને રહ્યા હવે એમાં ગણ્યા સુણ્યા એક એક બે બે એક એક બે બે જ રહ્યા.
આ આવે ને લેવા તો ઈણી અમે આ અપડાવે ને મલક મલક અપડાવી દઈએ, પણ ઘરના હાટુ હજે કોઈ દી કેટલી ભરે નથી લેગા ને આપણે
હમ ઘરના તાની આવે ને તાજા તાજા ખાઈ જાય.
ઘરના આની આવે તાજે તાજા ખાઈ જાય ને રોગા લઈ જાય ને એ પૈલા થઈ જાય. ફ્રીજમાં મૂકીએ તો પછી ટાઢા ટાઢા થઈ જાય તો ન બહુ પછી મજા આવે. મસ્તીના પાકે ગયા અસલ.
હે હાવ.
ને આ ભીહોના વિડીયા જોવો ને જો ગમતા હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દીજો. અને અટાણે કોઈની ન લેવાનો વિચાર હોય ને હજે પછી લેવાનો વિચાર હોય ને તો હજે ભીહું અમારી વેસાણ્યું ને પછી પણ કોન્ટેક કરે હગોઈ તો અમે પાછા વિડીયા મૂક્યું કે નહીં
હમ વેસા હે તો એ તો તમને વિડીયામાં ખબર પડી જાય.
કે વેસાઈ ગઈ.
<laughs>